નમસ્કાર, હું છું Bhavin દેસાઈ. મારી યુટ્યુબ ચેનલ Bhavin's Kitchenમાં આપનું સ્વાગત છે. આજે એક બનાનાની રેસીપી લઈને આવ્યો છું. આ ફ્રેશ banana લીધા છે મેં, તો એમાંથી આપણે હલવો બનાવીશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ રેસીપી banana halva. સૌપ્રથમ આ રીતે બનાનાને કટ કરી લેવાના છે. મેં ચાર કેળા લીધા છે, એને આ રીતે કટ કરી લઈશું. હવે એને એક મિક્સચર જારમાં ટ્રાન્સફર કરશું અને એની એક સ્મૂથ પ્યુરી બનાવી લઈશું. એકદમ પાકા કેળા લેવાના છે મિત્રો, થોડા પણ કાચા કેળા હશે ને તો રેસીપી બરાબર બનશે નહીં આપણી, એટલે એકદમ પાકા કેળા લઈશું આપણે. જો આ રીતે સ્મૂથ પ્યુરી બનાવી દેવાની છે. હવે આ પ્યુરીને એક પેનમાં ટ્રાન્સફર કરશું. પહેલાં એક પેનને ગેસ પર ચડાવીશું અને એમાં એક ટેબલ સ્પૂન ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે આ આપણી કેળાની પ્યુરી આપણે એમાં ટ્રાન્સફર કરશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે કેળાની પ્યુરી આમાં ટ્રાન્સફર કરશું. આ રીતે બધી પ્યુરી આપણે ટ્રાન્સફર કરી દેવાની છે. હવે એને આપણે ચલાવતા જઈશું. ગેસ એકદમ ફૂલ પણ નથી રાખવાનો, મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ચલાવતા જઈશું. મિત્રો, આમાં એક બે પીસ કેળાના આખા રહી જાય તો ચિંતા કરવાની જરૂર નથી, એ ગરમ થશે એટલે એની જાતે મેશ થવા માંડશે. હવે આને કન્ટિન્યુ આપણે ગરમ કરતા જઈશું, એનો કલર ચેન્જ થશે ધીરે ધીરે. આ રીતે એકદમ કન્ટિન્યુ ચલાવતા જઈશું. જુઓ, એનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે. હવે એક ચમચી ઘી પાછું એડ કરીશું એમાં. જેમ જેમ ઘી એડ કરતા જઈશું ને તેમ તેમ એનામાં શાઇનિંગ આવતી જશે. જુઓ, આ રીતે આપણે ચલાવતા જવાનું. જુઓ, હવે એની થિકનેસ પણ વધી ગઈ છે. હવે આ રીતનું એનું ટેક્સચર આવે ત્યાં સુધી આપણે ચલાવતા જવાનું છે. આ રીતનો એનો કલર બદામી જેવો થઈ જાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે એને. હવે આપણે બીજી એક પેન પેનમાં એક વાડકી ગોળ લઈશું. ગોળ તમે કોઈ પણ લઈ શકો, કઠણ હોય, ઢીલો હોય, કોઈ પણ ગોળ લઈ શકો. અને એમાં અડધો કપ પાણી એડ કરીશું. હવે એને પણ આપણે ચલાવતા જઈશું, ગોળને ધીરે ધીરે મેશ કરીશું. લો ફ્લેમ પર જ એને બી કરવાનું છે કૂક.
ધીરે ધીરે ગોળ ઓગળવા માંડશે. આ રીતે બધા ગોળને આપણે ચલાવતા જઈશું. જુઓ, ગોળ લગભગ આપણો ઓગળી ગયો છે, એંસી ટકા જેટલો. આ રીતે એને કન્ટિન્યુ ચલાવતા જઈશું. પછી ગોળમાં એમ થોડોક ઉબાલ જેવો આવે ને, ઉભરો જેવો, ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. ફીણ જેવું આવી જશે એટલે સમજી લેવાનું કે આપણો ગોળ કૂક થઈ ગયો છે. જો આ રીતે ફીણ આવવા માંડ્યું છે ગોળમાં. જો આ રીતે આ રીતનું ટેક્સચર આવે ત્યાં સુધી આપણે કૂક કરવાનો છે ગોળને. હવે આપણું જે બનાનાની પ્યુરી કૂક કરી હતી તેની અંદર આ ગોળને ટ્રાન્સફર કરીશું. જો આ રીતે બધો ગોળ આપણે ટ્રાન્સફર કરી દેવાનો છે. હવે એને પાછું બરાબર મિક્સ કરી લઈશું અને ગેસ ચાલુ કરી દઈશું પાછા. હવે એને કન્ટિન્યુ આપણે ચલાવતા જ રહેવાનું છે. ગોળ અને કેળાની પ્યુરી એકદમ મિક્સ કરી દેવાની છે. મિત્રો, આ હલવો તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. એટલે મેં આની અંદર અમુક લોકો એને બાઇન્ડિંગ માટે થોડો ઘઉંનો લોટ એડ કરતા હોય છે, પણ મેં આ ઉપવાસ માટે બનાવ્યો છે એટલે એમાં કશું જ એડ નથી કર્યું. હવે થોડું ઘી પાછું એડ કરીશું અને પાછા એના મિક્સ કરી લઈશું. જેમ ઘી એડ કરશો ને તેમ એની શાઇનિંગ વધશે મિત્રો, અને એકદમ એને જાડું થાય, એનું થિકનેસ વધે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. જો એનો કલર બી એકદમ બ્રાઉનિશ થઈ ગયો છે. હવે મેં થોડા ડ્રાયફ્રૂટ પહેલેથી રોસ્ટ કરીને રાખેલા હતા તે એમાં એડ કરશું. ડ્રાયફ્રૂટમાં તમે બદામ, કાજુ કંઈ પણ લઈ શકો, અખરોટ બી લઈ લઈ શકો છો. હવે એને બધું મિક્સ કરી દઈશું પાછા. જો આ રીતે બધું મિક્સ થઈ ગયું છે અને એકદમ બ્રાઉન કલર આવી ગયો છે આપણા હલવાનો. હલવો કૂક થવા આવશે ને એટલે પેનથી અલગ થઈ જશે. જો પેનથી છૂટો પડવા માંડ્યો છે, એકદમ ફ્રી થઈ ગયો છે પેનથી. હજુ આપણે કૂક કરવાનો છે થોડી વખત. એકદમ એને થિકનેસ આવી જાય ત્યાં જુઓ આ રીતે કરી દેવો. હલવો આપણો એકદમ રેડી છે. હવે એને એક પેનમાં ટ્રાન્સફર કરીને આ રીતે પાથરી લઈશું.
એકદમ બરાબર એને સેટ કરી દઈશું. અને ઉપરથી તમારે પાછા થોડા ડ્રાયફ્રૂટ ગાર્નિશિંગ માટે કરવા હોય તો કરી શકો છો. મેં અહીંયા ખાલી બદામ ગાર્નિશિંગ માટે લીધી છે, એને થોડી ભભરાવી દઈશું ઉપર, એટલે એનું લુક સરસ આવે. આ રીતે બદામની કતરી ઉપર સેટ કરવા મૂકી સેટ કરી દઈશું. હવે આને બે કલાક સેટ કરવા માટે ફ્રીજમાં મૂકવાનું છે. જુઓ, આ રીતે પછી એને પીસીસ કરીને પ્લેટમાં સર્વ કરી શકો છો. એકદમ ડિલિશિયસ રેસીપી તૈયાર થઈ છે. તો મારી રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરશો. બીજી રેસીપી સાથે આપણે જલ્દી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારો દિવસ શુભ મંગલ રહે.